અમરેલી જિલ્લાના બગસરા ખાતે અમરેલી જિલ્લા તંત્ર દ્વારા નારી સંમેલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સંમેલનમાં જિલ્લાની મહિલાઓએ અવનવી વાનગીઓ બનાવી પ્રદર્શનમાં મૂકી હતી. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ ધારાસભ્ય કેવી કાકડિયાના ધર્મપત્ની તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો અને ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં નારીઓની કાયદાઓ વિશે તેમજ નારીઓનું જે કાંઈ પણ માન સન્માન જળવાઈ રહે એના માટે આ ખાસ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. અને આપણી સરકાર દ્વારા જે નારીઓને જે કાંઈ પણ મહત્વ આપવામાં આવે છે, નારી સશક્તિકરણને લગતું જે કાંઈ પણ છે એ પણ અમને સમજવા મળ્યું છે. એના વિવિધ કાયદાઓ અમને ઘણું બધું જાણવા મળ્યું છે.
બાલ શક્તિના પેકેટ આવે છે, એ છ માસથી ત્રણ વર્ષના બાળકને દર મહિને સાત પેકેટ આપવામાં આવે છે. પછી પૂર્ણા શક્તિ આવે છે, જે કિશોરીને આવે છે, પંદરથી અઢાર વર્ષની કિશોરીને આપવામાં આવે છે. અને માતૃશક્તિ આવે છે, એ સગર્ભા અને છ માસથી નીચેના બાળક હોય ધાત્રી માતાને આપવામાં આવે છે.